એસોસિએશન અને મુનશી મનુબર મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ મુનશી વિદ્યાલય ખાતે યોજાયું હતું. મુનશી મનુબરવાળા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના હોદ્દેદારોની હાજરીમાં ભરૂચ જિલ્લા મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ સમારોહ મુનશી વિદ્યાલય, દહેજ રોડ, ભરૂચ ખાતે યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ વીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ માન્ય શ્રી દુષ્યંતભાઈ પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરી આ ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં કુલ અઢાર ટીમોએ ભરૂચ જિલ્લાના વિવિધ સ્કૂલોની ટીમોએ ભાગ લીધો હતો. મુનશી ક્રિકેટ ગ્રાઉન્ડ પર દિવસની બે મેચો રમાઈ હતી. આજરોજ ભરૂચ જિલ્લા મુનશી ઇન્ટર સ્કૂલ ક્રિકેટ ટુર્નામેન્ટનું ઇનામ વિતરણ સમારોહ વિજેતા ટ્રોફી સંસ્કાર ભારતી તેમજ runners-up trophy queen of Angel school તેમજ man of the series Bhargav Dave, final મેચમાં મેન ઓફ the match રિયાઝ તેમજ ફાઇનલ મેચના બેસ્ટ બોલર વંદન પટેલ તેમજ ફાઇનલ મેચના બેસ્ટ બેટ્સમેન પર્વ મિસ્ત્રી તેમજ દરેક મેચના મેન ઓફ the મેચને ટ્રોફીઓ એનાયત કરવામાં આવી હતી. સમારંભમાં ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ શ્રી દુષ્યંતભાઈ પટેલ, માનદ મંત્રી ઇશ્તિયાકભાઈ પઠાણ, ઇવેન્ટ ચેરમેન શ્રી એમ એસ નાયક અને ભરૂચ ક્રિકેટ એસોસિએશનના મેમ્બર તથા મુનશી મનુબરવાળા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના ટ્રસ્ટી ઇબ્રાહીમભાઈ સાલે, યુનુસભાઈ પટેલ, કમિટી સભ્ય સલીમભાઈ અમદાવાદી, સીઈઓ શ્રી સોહેલભાઈ દુકાનદાર, સ્ટાફ અને શુભચિંતક ઉપસ્થિત રહ્યા હતા. સમારોહનું સંચાલન મુનશી મનુબરવાળા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના શ્રી આસિફભાઈ મંસૂરીએ કર્યું હતું.